નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજે કયા માર્કેટ યાર્ડમાં કેટલો કપાસનો ભાવ ચાલી રહ્યો છે એના વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. આજના કપાસના બજાર ભાવ: જામનગર 1300થી 1650, જામજોધપુર 1311થી 1601, જામખંભાળિયા 1400થી 1580, જેતપુર 1401થી 1726, ચોટીલા 1100થી 1320, હળવદ 1351થી 1584, બાબરા 1340થી 1640, અમરેલી 1000થી 1662, બોટાદ 1300થી 1611, પાલીતાણા 1200થી 1525, ભાવનગર 1341થી 1586, પાટણ 1250થી 1630, વિજાપુર 1340થી 1621, ખેડબ્રહ્મા 1290થી 1440.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.